તો આગળ વધીએ અને વાત કરીએ સુરેન્દ્રનગરની, તો શિયાળી 15 કરોડના ખર્ચે બનેલો પુલ પર પહેલા વરસાદમાં પુલ પર ગાબડું પડ્યું છે. લીંબડી લખતર રોડ ઉપર આવેલા શિયાણી ભોગાવો નદી પર આશરે 6 મહિના પહેલા બનેલા પુલ પર ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે. આશરે 15 કરોડના ખર્ચેથી બનેલા પુલ પર ભ્રષ્ટાચારના સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. શિયાળી ભોગાવો નદી પર બનેલા પુલની બંને સાઈડમાં ગાબડા પડી ગયા છે. વહેલી તકે રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગરમાં શિયાળી 15 કરોડના ખર્ચે બનેલો પુલ પર પહેલા વરસાદમાં પુલ પર ગાબડું પડી ગયું હતું. લીંબડી લખતર રોડ ઉપર આવેલા શિયાણી ભોગાવો નદી પર આશરે 6 મહિના પહેલા બનેલા પુલ પર ભ્રષ્ટાચારનું ગાબડું જોવા મળ્યું છે. આશરે 15 કરોડના ખર્ચેથી બનેલા પુલ પર ભ્રષ્ટાચારના સ્થાનિક લોકોએ આક્ષેપો કર્યા છે. શિયાળી ભોગાવો નદી પર બનેલા પુલની બંને સાઈડમાં ગાબડા પડી ગયા છે. વહેલી તકે રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.
શિયાણી ગામે જે અત્યારે ભોગાવા નદી ઉપર ઓવરબ્રિજ બન્યો છે, એ ઓવરબ્રિજ રાજ્ય સરકારના 15 કરોડ જેવી માતબર રકમ રાજ્ય સરકારે આમાં ફાળવેલી હતી. જેની અંદર જે તે કોન્ટ્રાક્ટરને ટેન્ડર લાગેલું હતું, એ કોન્ટ્રાક્ટરોએ પોતાના ફાયદા માટે આ બ્રિજનું હલકી ગુણવત્તાનું કામ કરી અને હજી ચોમાસું પહેલું જ આવ્યું છે, એ દરમિયાન એના એપ્રોચથી માંડીને બધું બેસી ગયું છે. અને હજુ પણ જો આના વિરુદ્ધ કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના થઈ શકે એવા પણ સંજોગો લાગી.